આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આઝાદીના અમૃતકાળમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આહવાનથી har ghar તિરંગાનું રાષ્ટ્રવ્યાપી અભિયાન ચાલી રહ્યું છે. તે અંતર્ગત સિત્યોતેરમાં સ્વતંત્રતા પર્વના ઉપલક્ષમાં મહીસાગર જિલ્લા પોલીસ દ્વારા જિલ્લા મથક લુણાવાડા ખાતેથી ભવ્ય તિરંગા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. અખંડ ભારતની એકતાના યશગાન ગાતી આ તિરંગા યાત્રામાં શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડીંડોર, સાંસદ રતનસિંહ રાઠોડ, જિલ્લા પંચાયત પ્રમુખ, બાલાસિનોર ધારાસભ્ય, ભાજપ પ્રમુખ, કલેક્ટર, ડીડીઓ, એસપી સહિત અધિકારીઓ, પદાધિકારીઓ, સિનિયર સિટીઝન, તબીબો, સ્વયંસેવી સંગઠનો, વિવિધ સમાજના આગેવાનો, એનસીસી, એસપીસી શાળાના વિદ્યાર્થીઓ, પોલીસ જવાનો, હોમગાર્ડ જવાનો, નગરજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ પદયાત્રામાં એટલી લાંબી હતી કે ઇન્દિરા મેદાનથી શરૂ થયેલ પદયાત્રા નગરના વિવિધ વિસ્તારોમાંથી પરત ફરી આવી ત્યાં સુધી મેદાનમાંથી પદયાત્રાના નગરજનો જોડાઈ રહ્યા હતા. આ ઐતિહાસિક ભવ્ય પદયાત્રાના પગલે સમગ્ર લુણાવાડા નગરમાં દેશભક્તિનો માહોલ છવાયો હતો. નગરમાં ઠેર ઠેર પુષ્પવર્ષા પગલે પદયાત્રીઓનો ઉત્સાહ વધી રહ્યો હતો. દેશભક્તિના નારાઓથી સમગ્ર વાતાવરણ ગુંજી રહ્યું હતું.
સૌને મારા નમસ્કાર. પંદરમી ઓગસ્ટ આવતીકાલે સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી ધામધૂમથી પૂરા દેશમાં થવાની છે, પણ સન્માનીય આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે એક વર્ષથી આપણો આઝાદી કા અમૃત મહોત્સવ આપણે જે ઉજવ્યો છે એનું સમાપન ત્રીસમી ઓગસ્ટે થવાનું છે અને એના ભાગરૂપે મારી માટી મારો દેશ, મિટ્ટી કો નમન વીરો કો વંદન અને આઝાદી કા અમૃત મહોત્સવ એ સંકલ્પ લઈને આજે દેશભરના યુવાનો, વડીલો, માતા બહેનો, યુવાનો બધા જ આજે આ har ghar tiranga yatra પણ પૂરા દેશમાં નીકળી રહી છે. એના ભાગરૂપે આજે મહીસાગર જિલ્લામાં અમારી આ tiranga yatra પૂરા બજારમાં આજે એમાં બધા જ વડીલો જોડાયા, બાળકો જોડાયા, યુવાનો, માતા બહેનો બધા જોડાયા છે. હું પણ ઢેર સારી શુભકામના પાઠવું છું અને સૌને નમન વંદન કરું છું. અને આપણા રાષ્ટ્ર માટે, દેશ માટે આપણે પણ જે આપણા મોદી સાહેબે જે આપણા શહીદોને યાદ કર્યા છે, આપણા વીરોને યાદ કર્યા છે, મિટ્ટીને મિટ્ટીનું મિટ્ટી કો નમન, માતૃભાષા આપણી માતૃ માતૃભૂમિ છે, એને વંદન કરીને આપણે પણ દેશ માટે, આપણા સમાજ માટે, રાષ્ટ્ર
કરીએ.